હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, જો તમને કાળઝાળ ગરમીમાં કંઈક ઠંડુ પીવાનું મન થતું હોય તો ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આજે આપણે બનાવીશું ફુદીના લીંબુ પાણી. તો ફુદીના લીંબુ પાણી બનાવવા માટે અહીંયા આપણે ફુદીના લઈ લીધા છે. ફુદીના આપણે લગભગ પચીસ ગ્રામ જેટલા ફુદીના લીધા હતા. એમાંથી આ રીતે પાના છૂટા પાડી અને એક લીંબુ લઈ લીધું છે અને અહીંયા આપણે આદુનો ટુકડો લીધો છે અને આ થોડી ખાંડ લીધી છે. અને હવે આપણે ફુદીનાના પાનને લઈ લઈશું મિક્સર જારની અંદર. અને જો તમને આ કાળઝાળ ગરમીમાં કંઈ ખાવાનું કે ન ભાવતું હોય અને કંઈક ઠંડુ પીવાનું મન થતું હોય તો બનાવો હસ્ટપુષ્ટ રહેવા માટે આ લીંબુ શરબત. અને લીંબુ ફુદીનાનો શરબત જો તમે એકવાર આ રીતે બનાવી લેશો તો તમે વારંવાર બનાવશો, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બની જાય છે. તો અહીંયા ફુદીનો અને આ રીતે હવે લીંબુને પણ આપણે અંદર નીચવી લઈશું. અને અહીંયા આપણે બે ગ્લાસ જેટલો આપણે બનાવવાના છે અને ફક્ત તાજો જ આપણે બનાવીએ અને આને સ્ટોર નથી કરવાનો, એના માટે તરત તરત જ પી શકાય એવું આપણે લીંબુનો લીંબુ ફુદીનાનો રસ બનાવીશું શરબત. તો અહીંયા મેં એક લીંબુ રસવાળું એવું મોટું લઈ લીધું હતું. તમે તમારા ક્વોન્ટિટી પ્રમાણે તમે બનાવી શકો છો, તમે બે લીંબુના પણ બનાવી શકો છો, તમે ટેસ્ટ એનું કોઈ માપ નથી. અને અહીંયા મેં એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર અને સાથે સાદું લીંબુ આપણે મીઠું લઈ લીધું છે અને સંચળ પાવડર અડધી ચમચી લીધેલો છે. અને હવે આપણે અંદર ખાંડ ઉમેરી દઈશું. તમે સાકરનો બનાવવો હોય તો તમે સાકર પણ લઈ શકો છો. સાથે થોડું પાણી આપણે ઉમેરી દઈશું. તો અહીંયા મેં પાણી ઉમેરી દીધું છે અને હવે આપણે મિક્સર જારને ચલાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો તો મિક્સર મેં અંદર બાઉલ મૂકી દીધો છે અને હવે હું તમને ચલાવીને બતાવું છું. તો ફુદીનો છે તો ધીમે ધીમે એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો અહીંયા ફુદીનાનો કલર તમે જોઈ શકો છો મિત્રો, તો એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયો છે. આની અંદર તમારે તમારા ટેસ્ટ મુજબ અને અહીંયા આપણે બરફ આઈસ ક્યુબ લઈ લીધા છે, બરફના ટુકડા. તો અહીંયા બે ગ્લાસ આપણે જેટલો બનાવીશું તો હું અંદર થોડા આઈસ ક્યુબ ઉમેરી દઉં છું. આ રીતે તમે તમારા મનપસંદ તમે ઠંડો ગરમ પણ તમે પી શકો છો. તો અહીંયા હું તમને ગાર્નિશિંગ કરીને બતાવું છું. તો હવે આપણે શરબત લઈ લઈશું નીમ અને બે ગ્લાસમાં આપણે ભરી લઈશું અડધા અડધા અને પછી આપણે સાદું પાણી અંદર ઉમેરીશું. તો અહીંયા આપણે સાદું પાણી અંદર ઉમેરી દેવાનું છે અને ગ્લાસને આ રીતે ભરી શકો છો. તો એની અંદર તમારે અને જો આપણે તો એકદમ જ ફાઇન એવું પીસેલું છે, તમારે ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો. તો અને હું ફુદીના પાનથી એને ગાર્નિશિંગ કરી દઉં છું. અને અહીંયા લીંબુ મેં સ્લાઇસ લઈ લીધી છે, તો અંદર હું લીંબુના સ્લાઇસ અંદર ઉમેરી દઉં છું. તો તૈયાર છે મિત્રો. જો તમને આ શરબતની રેસિપી સારી લાગી તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં.